તણે રખોલી આવી ગયા છે રખોલું કરવા ભૂંડણાનું, કારણ કે માંડવી વાવી છે એટલે ભાઈની નજર છે કે ભૂંડણું છે નહીં ને, એટલે હવે એ આખી રાત રખોલું કરશે, કારણ કે એને રખોલું કરવાની બહુ ટેવ છે સારી. એ માનવ, સા પીશો? હે, તું તો થાકી ગયો હશો ને? હે, આ પાટલું મોટું થાય છે આમનું આખું થોડું હજી ખોટું પછી નીકળું ખડ થાય છે. એ હાસુ
હરગી જાય હો.
લાગે નહીં માનવને પાછળ. થોડા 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 કટકા કટકા સાહ બવા નાલે. જો બાકી દાણા લીધો પીટર્યું. જવા જવા દો. જય માતાજી, જય મુરલીધર, જય કેમ છો બધા મજામાં? બસ શરૂઆત કરીએ આજના હવાર હવારનો બ્લોગની. તો અત્યારે જવાનું છે આપણે, જો પાછળ એક પીડી ગયો કેસરી કલરની ઓયડી લઈને, તો એ અહીંયા વાવવા જવાનું છે, કારણ કે બે ત્રણ સાહ અધૂરા રહ્યા છે કાલના, એમાં વાવી દઈએ તો આગળ થોડીક વારમાં આવી જાય લાઇટ. તો લાઇટ આવી જાય એટલે પછી છે તેમાં છે. હાલો હાલો આવું. હા, તો પાણી ચડાવવાનું છે. હા, ઓયણી લેતા આવી, તો ઓયણી લેતા આવવાનું છે અને પછી આપણે જવાનું છે. અને અહીંયા અમે આગળ થોડીક વાર પહેલા ચા પી લીધો છે કામાં. તો અત્યારે માં અહીંયા ઉઠકે છે સાના ઠામ, અને આપણે અત્યારે આગળ થોડીક વારમાં છે જવાનું છે ઓયણી લઈ. તો ઓયણી લઈને હવે વાવવાનું છે થોડું ઘણું, માં અધૂરું વાવતર રહી ગયું છે. તો અમે જઈએ વાવી આવીએ તો લાઇટ આવી જાય અને પછી એ મોટર હાલતી કરશું ધીરે ધીરે, કારણ કે અત્યારમાં પવન ઉડી ગયો બહુ, એટલે બપોર કેડે વરસાદનું જોર વધશે આજે. હવે જોઈએ છીએ કે વરસાદ પાણી થાય બપોર કેડે, હવે જોઈ જાય. તો અત્યારે તો પવન ફૂલે ફૂલ છે, પછી ગરમીનું પ્રમાણ વધારે છે. ચાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના બ્લોગની. જોતા રહેજો વિડીયો છેલ્લે સુધી, કંઈક નવું નવું જોવા મળશે. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગ. આવડી આ ઓયણી લઈ લેવું ને કે દાઢાવાળી લેવી છે? એટલે આ તો નીકળી ગયું લાગે એમાં. માંડવીના દાણાનું સકડ્યું ચડાવ્યું બેટરિયું. દાણા કેવા કાલ કાઢ નાખ્યા દાણા, એમ મારે લઈ જાવ એને. થોડા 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 કટકા કટકા સાહ બવા નાલે. જો બાકી દાણા લીધો પીટર્યું. જવા જવા દો, કારણ કે થોડું થોડું હે ને એટલી હેઠા મોસમ રહી ગઈ છે, ભીનું બહુ હતું ને એમાં, એટલે થોડું કઈ નથી વાવવાના લે. ખરેખર પડી જાય વણી વાહે ડટાતું જાય, પછી પાણી પી જાય એટલે ઉગી જાય.
સેન સકરી કેમ બાકી ફેરે છે?
બાકી બહુ પણ ખાલી.
ના ના, માપે જ છે. પણ અહીંયા પછી હજી ગા હે ને, આરે અડી ગઈ હવે. હાકો હાકો, બહુ ઊંડું નાખતા ને, એમાં ભીનું જ છે હવે.
એટલે જ ઊંડું નથી.
ઉગી જાય એમ.
એ પાણી ન પૂગે હાલે.
અહીંયા હાવ ત્રાહું થઈ ગયું વાવતર. રેડી ગયું. એટલું હોય ગયું, એટલું એક એક સારીઓ. આ પાટલું મોટું થાય છે આમનું આખું થોડુંક હજી ખોટું પછી નીકળું ખડ થાય. હાકો, જવા દો, જવા દો. ત્યાં વસારે સીરું છે પાટલું. વાંધો નહીં, હાકી કાઢો વળી કાઢ દો દાણા. એમ ન કરે તો ઓલા પડે ઢેગલા દાણાના.
આવી ગયો.
નથી આવ્યું હજુ, ક્યાં સેટું છે? સાવા જ હજી કેટલું સેટું છે?
થઈ ગયું.
સાવા જ દો હજી થોડું કોની કર દબાવજો આમ, એટલે અહીંયા હાંધો થઈ જાય પાટલાનો. રેડી ગયો. મારી દીધો ભાઈ પાણી ભરાવો અહીંયા. આગળ થોડીક વાર પહેલાં વાવ્યું હતું ને એમાં પાણી ચડાવી દીધું છે, તો એટલા સાહ પી જાય એટલે ઉગતું થાય માંડવી, કારણ કે હેઠા મોસમ નહોતી નાખી જાય, પાણી નહોતું પીગું ને. અને બગલા હું અહીં હાંધું ને બગલા વાહું અહીં ફોડી જાય. જે આપણે પારો કરીએ હોય ને વાહે ફોડ નાખે સીધું. તો ભાઈ 5-7 દી પહેલાં આપણે સતત માંડવીનું વાવેતર ચાલુ હતું, એ આજે માંડવી બધી ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ. જો ખેતર મીંડું લીલકાવા બધી જો વાયરો પૂરી ગઈ છે. આની બધી માંડવી આની કર હજી ઉગતી આવે છે, એમાં મોડું વાવ્યું હતું એટલે આમાં કાયદેસર હાયરું પૂરી ગઈ માંડવી. એટલે હમણાં લગભગ 7-8 દિવસમાં આખું ખેતર લીલકાઈ જવાનું છે પાછું.
એ માનવ, ચા પીશો?
હા, ચા પીવાના હાલે હો.
હે?
ઓ, ચા પીવાના હાલે.
તું તો થાકી ગયો હશો ને? હે?
કાંઈ નહીં, દોરી પાછળ હતા.
હું પાછળ દાદા ક્યાં ઠીક, એવું છે.
દોરી.
હાલો, સા લાવો બા. ક્યાં રકબી? લે, આ તો રાચી બાપાનો સા લાગે. હું અરે વાહ,
અભિભાઈનો સાથ.
નવી પેહીનો સા છે. સારું લ્યો. આ હું પલાળ્યું હે એટલામાં? ઓહો, તો મોટર હાલતી કરીને બધું પલાળી દીધું લાગે ભાઈ. ઝીણું ઝીણું પાણી આવ્યું જાય એમને.
ભાવનો સડો.
તો હાલો ભાઈ, ઉતરી ગયું છે અહીંયા આપણું કામકાજ બધું પૂરું થઈ ગયું ને અત્યારે કાલે ઉતારીને ચપલા ભરાઈ ગયા છે અને મેકી છે ગાડીમાં. પણ એ પેલા ગાડીમાં છે એક કેસર કેરીનું બોક્સ. જો કેમ બાકી કેસર કેરી માથે મૂકવું તો પેસાઈ જાય બધું. હાલ છે એમ. હજી બે જબલા છે મારી પાસે. તો સૂર્યનારાયણ હવે આથમવાની તૈયારીમાં છે અને આપણે જઈએ છીએ પાછા વાડીનો એક ફેરો કરવા. તો હવે ધીરે ધીરે હાલીએ વાડીના ફેરા બાજુ બીજું હું. હાલો ભાઈ, હાંજ ટાણે રખોલી આવી ગયા છે રખોલું કરવા ભૂંડણાનું, કારણ કે માંડવી વાવી છે એટલે ભાઈની નજર છે કે ભાઈ ભૂંડણું છે નહીં ને, એટલે હવે એ આખી રાત રખોલું કરશે, કારણ કે એને રખોલું કરવાની બહુ ટેવ છે સારી. આ રીતે ભૂંડણું ન આવવા દે, કાન હદળ કરીને તારે બગડા સટી બોલાવી દે. એટલે આ ભૂંડણાનો છે ને રખોલ્યો છે કાયદેસર. હાંજ ટાણે જ્યાં વાવેતર બધે છે ને એમાં ભૂંડણા જો અહીંયા આવી ગયા છે, ભારી ને બધું બંધાઈ ગયું છે, માનવ ને બધા આવી ગયા. હાલો લઈને આપણે જવાનું છે. પણ એ પેલા ભાઈ છે આટા મારી લઈએ, એટલે એ રખોલું કરે છે, રખોલું. લે લે, શું થાય? જેવા દેવા નાખમાં હાવ ખોળના દુસરા નીકળે હરક છે એની ખોટા ખોટાના ભેગા કરસ તું. આની કોને નાખ, આની કોને માથે નાખમાં હાવ.
નહીં.
બસ લે, હવે હેરગું લે.
હજી આગળ.
રેડી રેડી, હવે નાખમાં. બસ હરગી ગયા ભાઈ. હવે આ હું અત્યારે હાન તાણે ધુવાડો કર્યો છે,
તાપ કહેવાય, તાપ.
તાપ કર્યો છે, શિયાળાનું તાપવા કર્યું હાન ટાણે એમ ને છે. એ હાસુ
આગળ હરકી જાય હો.
હા લાગે નહીં માનવને પાછળ.
કર્યો ભઠ્ઠો, પણ ભઠ્ઠો તો કર્યો, પણ એ ઠૂઠું હરક છે. જાય અહીંયા ખીલો હતો ને, કાઢ નાખો તો નીકળે તો. ગોદારીને લાગ કરો, નીકળી જાય.
વગર ખીલે નીકળી જાય એની રીતના.
ફરક છે એટલે કા ભાઈ ગાવ ઠૂઠે ભાઈ બધા.
કિલો ક્યાં પણ?
હું કઈ ગલ ઠૂઠું કીધું કીધું નું સેમણે.
ન્યા કાં રાખ્યો કિલો?
તો ક્યાં રાખવો?
ન્યા કાં રાખ્યો કિલો? કિલો ન્યા કાં રાખ્યો?
એ દોરી બાંધેલ છે તો જોતો નથી ને, દોરી બાંધી હતી પૂર્ણા ન આવતી હારું. એ તો આગળ ઉપર લે હરકી ગલ છે. આવો તો ધુવાડો થયો, તો ધુવાડો થયો. ઓલા જબલાઓને કે પૈડા કે નહીં બે?
આમાં તું.
તો ભાઈ પડી ગઈ છે અત્યારે હાંજ અને મસ્ત મસ્ત છે વાડીની હાંજ. સંધ્યા ટાણું થઈ ગયું છે અને આપણે આપણું કામ છે હવે છેલ્લો ફેરો મારવાનો છે અહીંથી. આપણે અટાણમાં આવી ગયા છે ગામમાંથી પાછા ફરી એકવાર બીજી વાર વાડીએ. અને આ બધું ગાડી ભરી છે, થોડુંક શાકભાજી ભર્યું છે એટલે એ લઈને છે આપણે જવાનું છે વાડીએ. પણ એ પેલા અહીંયા આટો મારી લઈ ઘડીક. અને ચૌહાણ ટાણે છે બહુ ખૂબ સરસ મસ્ત મજાનો છે પવન વાય છે જોરદાર, કે વાતાવરણ આજ પાછું યાર ન મેળાયું, વરસાદ કઈ આવ્યો નહીં. ગિરનાર બાજુ નીકળ ઘડીક આમ દેખાય છે વાદળા નીકળ્યા હતા કે આપણે ફાયદો થયો નથી, વરસાદ કઈ એવો નથી. જોઈએ છે શું થાય. ચાલો દોસ્તો, મળશું હવે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. નાની વિશે કોમેન્ટ કરી દેજો. હાલો જો અરવિંદભાઈ આવી ગયા છે અને તેના ભેગો એક રખોલિયું કૂતરું આવી ગયું. થઈ ગયું કૂતરું. હા, ઈ આખી રાત છે ઈ માંડવીમાં રખોલું કરશે. હા હા, તો એવું છે બધાય. હાલો તો કાલ મળશું. જય દ્વારકાધીશ.